Strabismus અને સ્ક્વિન્ટ એટલે ત્રાસી આંખ, જેમાં જે નોર્મલી આપણું આંખનું અલાઇનમેન્ટ જે હોય છે એક જ લાઇનમાં વિઝ્યુઅલ એક્સિસનું, એ ડિસ્ટર્બ કોઈ કારણસર ડિસ્ટર્બ થાય છે અને એમાં એક આંખ જે છે એ ક્યાં તો બહારની તરફ, અંદરની તરફ, ઉપર કે નીચે ડેવિએટ થાય છે અને આ વસ્તુને ત્રાસી આંખ કે સ્ક્વિન્ટ કહેવામાં આવે છે. ત્રાસી આંખ કોઈને બી થઈ શકે છે, પણ ખાસ કરી કોઈ બી એજમાં થઈ શકે છે, પણ ખાસ કરીને પીડિયાટ્રિક એજ કે જે બાળકોમાં એ વધારે પ્રમાણમાં જોવા મળતી હોય છે, કારણ કે બાળકોમાં જ્યારે બાળક જન્મ લે છે ત્યારે એમનું વિઝન ડેવલપ થતા થતા નોર્મલ માણસ એડલ્ટ જેટલું વિઝન ડેવલપ થતા થતા લગભગ ત્રણથી પાંચ વર્ષનો સમયગાળો લાગે છે. એટલે આ દરમિયાન જો બાળકને ઓલરેડી જન્મજાત એને ચશ્માના નંબર વધારે હોય અથવા તો પછી કે ક્યારેક કોઈ જન્મજાત મોતિયો હોય અથવા પડદા નબળા હોય કે બીજા ઘણા કે ન્યુરોલોજીકલ કોઈ કોઝ હોય કે એવા કારણોસર આ બાળકનું જે વિઝ્યુઅલ સ્ટિમ્યુલસ એને મળવું જોઈએ એ પૂરતા પ્રમાણમાં મળતું નથી અને બાળકની આંખ ધીરે ધીરે ડેવિએટ થવા લાગે છે. મોટી ઉંમરમાં જોવા જઈએ તો એ જનરલી ન્યુરોલોજીકલ માયસ્થેનિયા ગ્રેવિસ છે કે કોઈ સ્ટ્રોક છે કે એના કારણે કે વીક મસલ વીકનેસના લીધે સ્ક્વિન્ટ ડેવલપ થઈ થઈ શકે છે. બાળકોમાં ત્રાસી આંખ જનરલી જો બે પ્રકારના, ગ્રોસલી જોવા જઈએ તો બે પ્રકારના સ્ક્વિન્ટ આપણે ત્રાસ ડિવાઈડ કરી શકીએ છીએ કે લેટન્ટ સ્ક્વિન્ટ અને મેનિફેસ્ટ સ્ક્વિન્ટ. લેટન્ટ સ્ક્વિન્ટ એટલે બાળકને કોન્સ્ટન્ટ આંખ ત્રાસી નથી રહેતી, પણ જ્યારે બાળક થાકેલું હોય કે ડે ડ્રીમિંગ કરતું હોય, વિચારોમાં ખોવાયેલું હોય, કે જ્યારે બાળક બીમાર પડે છે ત્યારે ઓવરઓલ વીકનેસ આવી જાય છે, કે આવા સંજોગોમાં બાળકની એક આંખ ત્રાસી થવા લાગે છે, પણ જ્યારે બાકીનો નોર્મલ સમયમાં એની બંને આંખો અલાઇન હોય છે. આ ટાઈપના સ્ક્વિન્ટને લેટન્ટ સ્ક્વિન્ટ કહેવામાં આવે છે. અને મેનિફેસ્ટ સ્ક્વિન્ટ એટલે કોન્સ્ટન્ટ પેશન્ટને, બાળકની કે પેશન્ટની આંખ ડેવિએટ થયેલી જ હોય છે, તો એ આપણને એ મેનિફેસ્ટ સ્ક્વિન્ટ છે. આ બધામાં બાળકને હેડેક થઈ શકે છે, ડબલ વિઝન થઈ શકે છે, અથવા તો સૌથી મેઇન એનું ડેપ્થ પરસેપ્શન અને જે સ્ટીરિયોપ્સિસ આપણે જે કહીએ કહેતા હોઈએ બાયનોક્યુલારિટી, એ એમાં ડિસ્ટર્બન્સ થઈ શકે છે. બાળકનું હેડ ટિલ્ટ કે અકોર્ડિંગલી કઈ ટાઈપનું સ્ક્વિન્ટ છે એ પ્રમાણે એનું હેડ પોસ્ચર ચેન્જ થઈ શકે છે.
જો સ્ક્વિન્ટ હોય, ખાસ કરીને નાની એજમાં સ્ક્વિન્ટ હોય અને એને ટાઈમસર ટ્રીટમેન્ટ કરવામાં ના આવે તો ખાસ કરીને બાળકના વિઝનમાં પ્રોબ્લેમ થાય. એનું વિઝન, જે વીક આંખ છે એનું વિઝન નબળું પડતું જતું હોય છે, નજર નબળી પડે છે અને એને લેઝી આઈ અથવા તો એમ્બ્લાયોપિયા કહેવામાં આવે છે. એના ડેપ્થ પરસેપ્શન અને સ્ટીરિયોપ્સિસમાં પ્રોબ્લેમ થઈ શકે છે અને જે એનું કોસ્મેટિકલી બી અપિયરન્સમાં પ્રોબ્લેમ થઈ શકે છે. એને આંખ જો વધારે ત્રાસી થાય અને ટાઈમલી ટ્રીટમેન્ટ કરવામાં ના આવે તો જે લેઝી આઈ આપણે કીધું કે પરમેનન્ટ એ આંખનું વિઝન વીક થઈ શકે છે. જો આપણે બાળકોની વાત કરીએ તો હા, દરેક ત્રાસી આંખને ટ્રીટમેન્ટ, ટાઈમલી ટ્રીટમેન્ટ કરવું ખૂબ જરૂરી છે. તો એને સાતથી આઠ વર્ષ સુધી એ મહદઅંશે રિવર્સિબલ છે, એને આપણે ટ્રીટ કરી શકીએ છીએ જો ટાઈમલી પ્રોપર ટ્રીટમેન્ટ અને ગાઈડન્સથી એને કરવામાં આવે, મેનેજ કરવામાં આવે તો એની ટાઈમલી ટ્રીટમેન્ટ ખૂબ જરૂરી છે. પણ અમુક પ્રકારના સ્ક્વિન્ટ છે કે જે ટ્રોમાના લીધે, પેરાલિસિસ, સ્ટ્રોક કે એના લીધે થાય છે કે તો એવા સ્ક્વિન્ટમાં અમે જનરલી જે ન્યુરોલોજીકલ સ્ક્વિન્ટ કારણના લીધે થતા હોય છે એમાં અમે ચારથી છ મહિના વેટ કરતા કરવાની સલાહ આપીએ છીએ અને જો પછી બી પેશન્ટને રિકવરી નથી થતી તો એવા કેસીસમાં સર્જિકલ મેનેજમેન્ટની જરૂર પડી શકે છે. જે લેટન્ટ સ્ક્વિન્ટ હશે કે જે કોન્સ્ટન્ટ પ્રેઝન્ટ નથી તો એના માટે ક્યારેક બાળકના ફેમિલી મેમ્બર અથવા તો રિલેટિવ કોઈ અથવા તો ક્યારેક ફોટોગ્રાફમાં બી એ કેપ્ચર થતું હોય છે. પેરેન્ટ્સ ઘણીવાર કમ્પ્લેન લઈને આવતા હોય છે કે આના ફોટોમાં આમ નોર્મલ જ લાગે છે, પણ ક્યારેક એ ટીવી જોતા એની આંખ ડેવિએટ થઈ જાય છે કે ફોટોગ્રાફમાં એની આંખ ત્રાંસી આવે છે. તો આ લેટન્ટ સ્ક્વિન્ટમાં આવી રીતે ક્યારેક ખ્યાલ આવે છે. મેનિફેસ્ટ સ્ક્વિન્ટ હોય તો એ દેખાવાનું જ છે કે બાળકની આંખ પ્રોપર અલાઇન્ડ નથી અને એ પછી જે જ્યારે પેરેન્ટ્સ બાળકને ડોક્ટર પાસે લઈને આવે છે ત્યારે અલગ અલગ ટેસ્ટ, અમે કઈ પ્રકારનું સ્ક્વિન્ટ છે, કેટલા ડિગ્રીનું સ્ક્વિન્ટ છે, એના માટે અલગ અલગ ટેસ્ટ હોય છે, એ અમે કરતા હોઈએ છીએ. જેટલું જલ્દી થઈ શકે એટલું જલ્દી બાળકની સ્ક્વિન્ટની ટ્રીટમેન્ટ કરવી ખૂબ જરૂરી છે. પણ આગળ વાત કરી એમ ઓલરેડી બાળકની આઈ એમ્બ્લાયોપિક સાઈડ જતી રહી છે કે એનું વિઝન ઇમ્પ્રુવ થવાની કોઈ ચાન્સીસ જ નથી જે ત્રાસી આંખ છે એનું, કે મોટા લોકો એડલ્ટ છે કે જેમની આંખ બચપનથી ત્રાસી છે અને એની કોઈ ટ્રીટમેન્ટ એમણે મેળવેલી નથી, તો એવા કેસીસમાં સ્ક્વિન્ટમાં આપણે વેટ કરી શકીએ છીએ કે કાં તો પેશન્ટને ચોઇસ આપી શકીએ છીએ કે એ ગમે ત્યારે સર્જરી કરીએ, ખાલી એ કોસ્મેટિક પર્પઝથી જ કરવાની છે. પણ જ્યારે વિઝન ઇમ્પ્રુવ થવાના ચાન્સીસ હોય, બાળક નાનું હોય, ત્યારે ખૂબ જ જરૂરી છે કે જેમ બને એમ ટાઈમસર જલ્દી એની ટ્રીટમેન્ટ આપણે કરી લઈએ. જનરલી જ્યારે સૌથી પહેલા ગ્લાસીસ આપવામાં આવે છે, ચશ્માના નંબર ચેક કરીને પ્રોપર ગ્લાસીસ આપવામાં આવે છે. થોડો સમય ગ્લાસીસ પેશન્ટ સેટ થઈ જાય પછી ફરીથી જોવામાં આવે છે કે કેટલું ઇમ્પ્રુવમેન્ટ થયું છે. જો પેશન્ટ એમ્બ્લાયોપિક એમ્બ્લાયોપિયા તરફ જઈ રહ્યું છે તો અમે એને પ્રોપર ટ્રીટમેન્ટ પેચ થેરપી આપીએ છીએ કે જે સારી આંખ છે એને પેચ કરીને જે વીક આંખ હોય એને આપણે એક્સરસાઇઝ કરાવવાની હોય છે કે જે જુદા જુદા અલગ અલગ મશીન પર જે હોસ્પિટલ બેઝડ હોય છે કે હોમ એક્સરસાઇઝ બી અમે આપતા હોઈએ છીએ કે જે જેનાથી એ જે ન્યુરોન્સ જે હોય એ ડેવલપ સ્ટિમ્યુલેટ થાય અને જે વિઝન એમ્બ્લાયો એમ્બ્લાયોપિયા તરફ જઈ રહ્યું છે તો એને આપણે થોડું રિવાઈવ કરી શકીએ છીએ. પછી આનાથી બી ફરક નથી પડી રહ્યો તો અમે પછી આગળ એને સર્જિકલ ટ્રીટમેન્ટની એડવાઇસ કરતા હોઈએ છીએ. આંખની એ એકચ્યુઅલી એના પર આધાર રાખે છે કે કઈ પ્રકારનું સ્ક્વિન્ટ છે, કઈ પ્રકારના કેટલી ડિગ્રી વાળું સ્ક્વિન્ટ છે અને કઈ કેટલું ઇન્વોલ્વમેન્ટ થયેલું છે કે એનું વિઝન ડીમ એનું વિઝન ઓછું થયેલું છે કે નહીં. તો સામાન્ય રીતે વાત કરું તો ઘરે આપણે એક pencil test pencil through pencil pushup કે એક્સરસાઇઝ કહી શકીએ છીએ કે જ્યારે બાળક એકદમ જ્યારે લેટન્ટ સ્ક્વિન્ટ હોય તો આપણે આ એક્સરસાઇઝ ટ્રાય કરી શકીએ છીએ. તો એ મસલ સ્ટ્રેન્થનિંગ એક્સરસાઇઝ છે. તો એનાથી જ્યારે આપણે પેન્સિલને આપણે એક આપણા એક ફૂટ દૂર પકડવાની હોય છે અને સ્ટ્રેટ રાખીને, અને એ જે પેન્સિલ પુશઅપ છે એને નજીક લાવીને ધીરે ધીરે એને ક્લિયર દેખવાનું છે, એને ફોકસ કરવાનું છે, એને સિંગલ દેખવાનો ટ્રાય કરવાનો છે. એટલે આ રીતની જે એક્સરસાઇઝ હોય છે એ અમે ઘણીવાર ઘરે બાળકને પ્રિસ્ક્રાઇબ કરતા હોઈએ છીએ કે જેનાથી પણ એ દરેક સ્ક્વિન્ટમાં અસરકારક નીવડે એવું જરૂરી નથી, ફક્ત ને ફક્ત આ એક્સરસાઇઝ ઉપર આધાર રાખી ના શકાય.